ત્યાં પહોંચે છે એની સાથે યુદ્ધ કરે છે પંચજન્યએ તો યમને આપી દીધો છે સંદિપ્તને એટલે પંચજન્યને પકડીને યમને દ્વારે જાય છે અને યમને દ્વારે જઈને પંચજન્યને આપીને એ સંદિપ્તને છોડાવે છે અને સંદિપ્તને લઈને સાંદિપની પાસે આવે છે સોંપે છે દીકરાને અને સાંદિપની કહે છે કે હું મારા તમામ તપોબળથી તને કંઈ આપવા માગું છું માંગ શું માગે છે કંઈ પણ માગી શક્યો હતો આ એવી ક્ષણ હતી કે જે ક્ષણે એણે જે માગ્યું હોત એ એને મળ્યું હોત પણ એ શું માગે છે માતૃહસ્તેને ભોજન મને જીવનભર માના હાથનું ભોજન મળે બસ આટલું જ આપો બીજું કંઈ નથી જોઈતું અને આ માતૃહસ્તેને ભોજન એટલે શું મા તમે જ્યાં જાઓ ત્યાં ગેસ કુકર લઈને ભેગી ફરે ના જે સ્ત્રી રાંધે એ માં થઈને રાંધે જે સ્ત્રી જમાડે એ માં થઈને જમાડે અને સાહેબ મજા જુઓ એક જ ઈશ્વર એવો છે કે જેનું બાળ સ્વરૂપ પૂજાય છે બીજા કોઈને લાલો કંઈને ઈચોડતા નથી આ એક જ એવો કે જે બચ્ચું થઈને પણ સ્નેહ લે અને દ્વારિકાધીશ થઈને પણ સ્નેહ લે સ્ત્રીઓ એના પ્રેમમાં પડે તો ત્યાંય પડે ને અહીંયા મા થાય તો એ લાડ કરે અમારે તો વૈષ્ણવો પુષ્ટિમાર્ગની જ્યાં જ્યાં કથાઓ થાય એને સાંભળીએ હમણાં રજરાજકુમારજી સાથે પણ એક બે વાર મળવાનું થયું બહુ ઇન્ટરેસ્ટિંગ વાતો પુષ્ટિમાર્ગમાં આપણને મળે અને ત્યારે સમજાય કે પુષ્ટિ તો એટલા માટે બાળકને પૂજે છે કે પુષ્ટિમાં કશું પણ માગવાની મનાઈ છે એટલે બાળક પાસે તો માગી જ ન શકાય એને તો આપવું પડે તમારે એને રમાડવો પડે હસાવવો પડે એને મજા કરાવવી પડે એને માટે રમકડા મૂકવા પડે એને માટે જાત જાતના ભોજન બનાવવા પડે ને એને મનુહાર કરવો પડે એને વ્હાલ કરવું પડે તો એને ત્યાંથી જ શરૂ કરીને એક એવી જર્ની કે જ્યાં દ્વારકાધીશ છે તું માગ તું જે માગે આપ ક્યાંક શામળાજી છે ક્યાંક ડાકોર છે ક્યાંક જગન્નાથ છે કેટલા સ્વરૂપ અને આ બધા સ્વરૂપ ક્યાંક વિઠ્ઠલ છે અને આ બધા કૃષ્ણના છે આટલા સ્વરૂપ બીજા કોઈ દેવના પૂજાયા નથી એનું કારણ એ છે કે જેને જેવો ગમે ને એવો થવા એ તૈયાર છે તમને નાનો ગમે છે ઓકે ચાલો નાનો રાખો તમને હેન્ડસમ યોગેશ્વર ગમે છે ઇન્ટેલેક્ચ્યુઅલ એની સાથે વાત થઈ શકે એવો કેવો રાખો એમાં શું વાંધો જેને જેવો ગમે એવો થઈ શકે માટે લોકો એને આટલો ચાહે છે માતૃહસ્તેના ભોજન એ એનું પહેલું વરદાન છે ખાંડવ વનનું દહન થાય છે ખાંડવ પ્રસ્થ બનાવવા માટે તક્ષકને જીવ તો છોડી દેવાય છે તક્ષક પૂછે છે માંગ કંઈ આપું તને મારા જીવના બદલામાં તું જે માગે તે આપવા તૈયાર છું અને ત્યારે કૃષ્ણ માગે છે પ્રીતિ પાર્થે અને શાશ્વતેની પાર્થ સાથેની પ્રીતિ શાશ્વત રહે આ પાર્થ એટલે કોણ અર્જુન પૃથાનો પુત્ર માણસ જાત માનવ માત્ર માણસ સાથેનો પ્રેમ મારો અખંડ રહે એવું વરદાન આપો અને માટે કદાચ આ બે વરદાન આજે પણ સાચા છે માણસ માત્ર કૃષ્ણને ચાહે હમણાં અંદર જ કહ્યું તો એની સાથે હું વાત કરતી હતી અને ત્યારે મને કહ્યું કે કૃષ્ણ છે જ એવો કે લોકોને એટલો ભાવ આવે અને ત્યારે મને સમજાય છે કે આ જે કોઈ આવ્યા છે કૃષ્ણ માટે આવ્યા છે કાજલ વૈદ માટે નથી આવ્યા તમે સૌ એક એવા માણસના પ્રેમમાં અહીંયા ખેંચાઈ આવ્યા છો કે જે માણસના પ્રેમમાં હું પણ છું એક બહુ સરસ ફિલ્મ અંગ્રેજી જોયેલી એમાં એક જ પતિ પત્ની વચ્ચે યુદ્ધ થાય છે ઝઘડો થાય છે આર્ગ્યુમેન્ટ થાય છે અને બે જણા છૂટા પડવાનું નક્કી કરે છે ત્યારે પતિ એને પૂછે છે કે પણ આપણી વચ્ચે પ્રોબ્લેમ શું છે અને ત્યારે પત્ની કહે છે કે આપણી વચ્ચે એક જ પ્રોબ્લેમ છે આપણે બંને એક જ વ્યક્તિને ચાહીએ છીએ હું પણ તને ને તું પણ તને એકબીજાને ચાહતા હોત ને તો આ સમસ્યા ના થઈ હોત સો આ આ વાત બહુ ઇન્ટરેસ્ટિંગ છે કૃષ્ણ વિશે કે સૌને ચાહે છે એને ત્યાં કોઈનો અસ્વીકાર નથી કૂબજા આવે છે અને ચંદન લઈને આવે છે કૃષ્ણને ચંદનનો લેપ કરે છે અને કહે છે કે આખી જિંદગીમાં એક જ વસ્તુ ઝંખી છે તમે મારા પ્રાસાદે પધારો મારી સાથે રંગ માણો અને કૃષ્ણ કહે છે કે આવીશ તો કે એટલું નહીં મુખ્ય રસ્તા પરથી સાત ઘોડાનો રથ લઈને આવવાનું પાછલા દરવાજેથી એવી રીતે ચોરી છૂપી નહીં એક્સેપ્ટ મી પબ્લિકલી મુખ્ય રસ્તા પરથી આવો મથુરાના અને મારે ત્યાં આવો અને લોકો જાણે કે તમે મારે ત્યાં આવ્યા છો ઉદ્ધવને લઈને જાય છે ઉદ્ધવ મનોમન કહે છે કે આ આનામાં કોઈ કોઈ જાતના ધડા નથી આ બાઈને ત્યાં આવી રીતે જવાય લોકો શું કે આજે આ ઉગ્રસેનને એણે રાજગાદીએ બેસાડ્યો અત્યારે યાદવો એને ભાગ્ય વિધાતા માને છે અને આ માણસ તો જો બસ આટલું નાનકડા વિજયમાં આટલું એનો મદ આવી ગયો કે આ બધું લફરાબાજી ચાલુ કરી દીધી કુબજાને ત્યાં પહોંચે છે રાત્રિ વિતાવે છે બહાર નીકળે છે ત્યારે કુબજા સુંદર તો થઈ જ ગઈ છે પણ આ સુંદર એ બહુ ઇન્ટરેસ્ટિંગ મેટામસ છે કુબજા પગે લાગીને કહે છે કે મને ખબર નથી મેં તમારી પાસે શું માગ્યું પણ મેં જે માગ્યું ને એ તમે મને આપ્યું તમે મને સુંદર કરી માત્ર શરીરથી નહીં મનથી પણ જિંદગીમાં હું ફરી ક્યારેય કોઈની પાસે કંઈ માગી ન શકું એવી સ્થિતિમાં મૂકી દીધી મને અને અહીં હું માનું છું કૃષ્ણ છે અહીં હું માનું છું કૃષ્ણ કથા છે ત્રણ સ્ત્રીઓ એક દ્રૌપદી એક રાધા એક રૂકમણી સત્યભામાનો પણ આમાં ઉલ્લેખ છે પણ મને લાગે છે કે પત્ની અથવા સહધર્મચારિણી તો રૂકમણી વોરિયર પ્રિન્સેસ છે અને તમે વિચારો કે કયા સમયમાં એના તો વિવાહ થયા છે ચેદીના શિશુપાલ સાથે આજે પણ જ્યાં આપણા પીએમને તકલીફ પડે છે એ નેક્સસ છે આ મગધ ચેદી વિદર્ભ આ એક એવી એવી જગ્યા છે કે જ્યાં બલભલા અટવાઈ જાય દબંગ સમયની વાત છે આ અને ત્યારે તો શું હશે ભગવાનને ખબર એ નેક્સસમાં આ છોકરી છે જેના વિવાહ થયા છે ચેદીના શિશુપાલ સાથે શિશુપાલ કૃષ્ણના કઝિન છે પત્ર લખે છે કૃષ્ણને સદૈવ નામના બ્રાહ્મણ સાથે એમ કહેવામાં આવે છે કે આ જગતનો પહેલો પ્રેમપત્ર છે અને લખે છે કે તમે જો આવીને મને નહીં લઈ જાઓ તો હું આપઘાત કરીશ અને આપઘાત કરીશ તો તમારા માથે સ્ત્રી હત્યાનું પાપ કૃષ્ણની જગ્યાએ કોઈ પણ હોત ને તો એમ કહેત કે ચલ ચાલ તારું કામ કર મારી પાસે ટાઈમ નથી આવો પણ એ જાય છે લેવા ભાઈ સાથે આર્ગ્યુમેન્ટ થાય છે બલરામ કહે છે કે ક્યાં તો કોઈની વાગ દત્તા છે એમ ઉઠાવી થોડી લવાય કોઈની સાથે નક્કી થયા છે એના લગ્ન એમ થોડી કોઈને બી ઉપાડી લેવાય આપણાથી અને ત્યારે કહે છે કે શરીરથી પરણે એ દેહલગ્ન મનથી પરણે સ્નેહ સ્નેહલગ્ન બહુ બહુ સુંદર વાત અને આનો રેફરન્સ આ સીડ લેટર ઓન ફરી વપરાય છે મહાભારતમાં વી વિલ કમ ધેટ કે દેહલગ્નોમાં હું માનતો નથી હું તો સ્નેહલગ્નમાં માનું છું અને જો એ મનથી મને વરી ચૂકી છે તો એના પતિ તરીકે મારી જવાબદારી છે કે મારે એને લઈ આપવી રૂકમણીનું હરણ કરે છે ગૌરી મંદિરે પૂજા કરવા ગઈ છે ત્યાંથી લઈ આવે છે યુદ્ધ થાય છે રાજાઓ સામે આવે છે અને એટલું બધું અદ્ભુત વર્ણન છે રથ આવે છે ધૂળ છે ભયાનક કૃષ્ણને જોઈ નથી શકતી આ હું માનું છું કે લેખકની મજા છે જેણે પણ એ વેદવ્યાસ હોય એ કથાકાર હોય એ રમેશભાઈ હોય એ પાંડુરંગ શાસ્ત્રી હોય મને નથી ખબર આ કોનો કોની કલ્પના છે પણ કેટલી અદ્ભુત કલ્પના છે કે કૃષ્ણને જોઈ નથી શકતી ધૂળમાંથી એક હાથ આવે છે રથમાં અને એ હાથ પર રૂકમણી પોતાનો હાથ મૂકે છે ને કૃષ્ણ આખી છોકરીને ચાલુ રથમાં ઉપર લઈ લે છે વીસ બાવીસ વર્ષની છોકરીનું વજન તો હશે ને કેવા બાવડા હશે કે એક હાથે એક છોકરીને ચાલુ રથમાં લઈ લે અને ત્યારે મને એવું સમજાય છે કે કૃષ્ણને જોવાય નહીં એનો હાથ દેખાય તો પકડી લેવાય હું માત્ર આટલું જ સમજી છું એ કેવો છે રૂપાળો છે કે નહીં દેખાવડો છે કે નહીં એનો હાથ જો તમને દેખાય તો એક ક્ષણ પણ વિચાર્યા વિના પકડી લેવાનો બાકી તમારું વજન ઉચકી આવડે છે નોઝ એના પર એક પણ વાર ભરોસો નહીં કરવાની ભૂલ ન કરવી એ નરસિંહ હોય તો પણ એ મીરા હોય તો પણ એ સુરદાસ હોય તો પણ એ રસખાન હોય તો પણ પઠાણ રોજ જંગલમાં જાય છે અને એને એક નાનો છોકરો મળે છે જે માખણ ખાય છે એની સાથે રમે છે એ મોરપીચ પહેરે છે રસખાન સુંદર કવિતાઓ કરે છે પાછા આવે છે લોકોને કહે છે તો કે આવો મને એક છોકરો મળે છે જે મારી સાથે રોજ રમે છે કવિતાઓ કરે છે મજા કરે છે માખણ ખાય છે રોજ મારી માટે માખણ લઈને આવે છે મોરપીચ પહેરે છે અરે આ તો કૃષ્ણ છે તને દર્શન થયા ચાલ અમને પણ કરાવો રસખાન લઈને જાય છે ત્યારે ત્યાં મોરપીચ છે અને માખણની મટુકી છે કૃષ્ણ નથી એટલે જ્યારે જ્યારે એમ લાગે કે આ સાક્ષાત્કાર છે આ કૃષ્ણ છે આ અનુભૂતિ છે તો ભીતર રાખવી દરેકને મળવાનું એ નથી નક્કી કરતો એટલે જો આપણને મળ્યો તો એણે આપણને શોધ્યા હશે આપણે એને શોધી શકીએ એમ નથી હમણાં હું મંદિર જાઉં શ્રીનાથજીના તો મુખિયાજી પણ હિન્દીમાં કૃષ્ણાયન વાંચી ચૂક્યા છે તો કોઈ કોઈ વાર અંદર બોલાવ્યા વ્રજરાજીને લીધે ને આમને તેમ તો હું અંદર એટલે મને દર વખતે એક ગિલ્ટ થાય કે આટલા બધા લોકો બહાર ઊભા છે ને યાર આવી રીતે આપણે લાઈન તોડીને જઈએ નોટ ગુડ આવું ન કરાય એટલે એક દિવસ મેં પૂછી નાખ્યું મેં કીધું આવું આમ આપણે આઉટ ઓફ ટર્ન તમે મને આવી રીતે પ્રિવિલેજ અંદર લઈ જાઓ છો ઇટ્સ નોટ અ ગુડ આઈડિયા આવું હું કરું એ સારું ના કહેવાય એટલે એ હસ્યા અને એમણે મને કહ્યું કે આવું તમે નથી કરતા આ અહંકારમાં રહેતા જ નહીં હજારો લોકોની વચ્ચે એણે આંગળી ચિંધી છે કે પહેલાંને આગળ બોલાવો આવા વેમમાં રહેતા જ નહીં કે આ તમે ગોઠવો છો સવાલ એ છે કે મને કદીએ ઈશ્વર નથી લાગ્યો મને એક એવો માણસ લાગ્યો છે કે જેની પાસે અપાર શક્તિ છે આ અપાર શક્તિ આપણે પહેલા પણ જોઈ છે એક જે સૌરાષ્ટ્રના દરિયા કિનારે જન્મ્યો અને યમુનાના કિનારે મૃત્યુ પામ્યો બીજો યમુનાના કિનારે જન્મ્યો અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે મૃત્યુ પામ્યો બેવનું નામ મોહન આ આ શક્તિઓ આવતીને જતી હોય છે આ શક્તિઓ દરેક વખતે ઈશ્વરના સ્વરૂપમાં પીતાંબર પહેરીને મોરપીછ લગાવીને વ્યાઘ્રચરમ પહેરીને સૂંઢવાળા ચહેરા સાથે જ હું નથી માનતી આવું એક કાકા હતા એમને સપનામાં ભગવાન આવ્યા અને કહ્યું કે તને જીવનમાં કોઈ પણ દિવસ તકલીફ પડશે ને દોસ્ત હું આવીશ યદા યદા હિ ધર્મસ્ય ગ્લાની ભવતી ભાઈ હું આવીશ ને તને જે દિવસે તકલીફ પડે મને યાદ કરજે કે ભલે ગામમાં પૂર આવ્યું લોકો દોડતા આવ્યા કે કાકા ચલો કાકાએ કહ્યું નાના મને તો ભગવાન લેવા આવશે તમે લોકો નીકળો પાણી વધી ગયું લોકો હોળી લઈને લેવા આવ્યા કે કાકા હવે તો ચલો નથી તમારા ભગવાન આવતા કયું છે એટલે આવશે એને કામ હોય ને બીજા આવશે એટલું બધું પાણી વધી ગયું કે કાકા પહેલા માળે ચડી ગયા હેલિકોપ્ટર લઈને આવ્યા સીડી નાખી કે કાકા હવે ચલો નહીં આવે ભગવાન માનો કે ના આવશે કીધું છે કાકા મરી ગયા ભગવાન પાસે ગયા જઈને ગુસ્સો કર્યો કે તું તો જુઠ્ઠો જ છે લોકો કે છે બરાબર કે છે મને છેતર્યો તે કીધેલું કે હું આવીશ પણ તું આવ્યો નહીં એટલે કાકાએ હસીને કહ્યું ભગવાને કાકાને કે હું તો ત્રણ વાર આવેલો દોસ્ત તું મારી સાથે ન આવ્યો એ પીતાંબર પહેરીને આવે મોરપીચ લગાવીને આવે તો જ આપણે એને ઓળખીએ આપણે સાદા સીધા જેની કનપટ્ટી પર સફેદ વાળ હોય જેણે જનોઈ પહેરી હોય મોરપીચ ન પહેર્યું હોય એવા કૃષ્ણને ઓળખવાનું તો માત્ર દ્રૌપદીને આવડે છે કેમ કારણ કે દોસ્ત છે એણે ઈશ્વર તરીકે નથી જોયા એણે મિત્ર તરીકે જોયા છે માટે એને આ સ્વરૂપ લભ્ય છે એને નથી જોઈતો એવો કૃષ્ણ કે જે માથે મોર મુકુટ પહેરીને બેઠો હોય જેણે ગળામાં મોતીની માળાઓ પહેરી હોય જેને લલાટે ચંદન હોય જેને વૈજયંતીની માળા હોય છાતી પર એવો નથી જોઈતો એને એને તો જેવો છે એવો ચાલે છે માટે એને ત્યાં જવાની છૂટ છે એ કોઈ પણ પ્રકારની અપેક્ષાઓ વગર જાય છે એ દોસ્તી છે માટે જાય છે એ કૃષ્ણની ચિંતા કરે છે ત્યારે કૃષ્ણ એની ચિંતા કરે છે તો આ કથા અહીંથી શરૂ થાય છે રૂકમણીને કહે છે કે જવાનો સમય થઈ ગયો છે રૂકમણી કહે છે કે એકલા જ હશો અને ત્યારે કૃષ્ણ કહે છે કે આ પ્રવાસ તો એકલા જ કરવો પડે આમાં કોઈ કોઈની સાથે જઈ શકતું નથી મારે શું કરવાનું કે તમારો પણ સમય આવશે યાદવોને લઈને નીકળે છે યાદવા સ્થળી થાય છે એકલા બેઠા છે ભાલકા તીર્થમાં આપ ગયા હો તો આપે મૂર્તિ જોઈ હશે અહીં જે ઘટના બને છે એના બીજ મહાભારતના યુદ્ધ પછી નંખાયા છે ક્રોધમાં ગાંધારી શાપ આપે છે પશુના મોતે મરીશ કૃષ્ણ કહી શક્યા હોત કે શું શું મોડું જોઈને તું શાપ આપે છે તારા છોકરાને તો જો પહેલાં કોઈ પણ સાદો માણસ હોત તો એમ જ કહ્યું હોત આ સાદો નથી ને સ્પેશિયલ છે હાથ જોડે છે તથાસ્તુ પોતાને અપાયેલા શાપ માટે કહે છે સોબીટ એમ જ થાય અને ત્યાંથી પશુના મોતે મૃત્યુ પામવાની ક્ષણ આવે છે સૂતા છે અંધારામાં આકાર હરણ જેવું લાગે છે જરા તીર મારે છે કૃષ્ણના અંગૂઠામાં બેસી જાય છે અંગૂઠામાં કેમ એ પણ બહુ રસપ્રદ છે દુર્વાસા આવે છે રૂકમણીને કહે છે કે એના આખા શરીરે માખણ લગાવીને મને મોકલજે હું ચાટીને માખણ સાફ કરીશ અને એનું શરીર વજ્રનું થઈ જશે રૂકમણી આખા શરીરે માખણ લગાવે છે કૃષ્ણ જાય છે પાણીએ લગાડવાની ના પાડે છે કે પછી ચાલીને જઈશ ને બધું ચીકણું થશે એને ખબર છે કે એક જગ્યા તો છોડવી પડશે નહીં તો તીર ક્યાં વાગશે અને પાણીએ વાગે છે આ તીર લોહી નીકળે છે જે લોકો ગયા હશે પ્રભાસ પાતણ ભાલકા તીરથી એમને ખબર હશે કે છ સાત કિલોમીટરનું ડિસ્ટન્સ છે તીર્થથી દેહોત્સર્ગ લોહી નીકળતા પગે એ ત્યાં જઈને બેસે છે જ્યાં હિરણ્ય સરસ્વતી અને કપિલાનો સંગમ થાય છે આજે પણ થાય છે હવે ત્યાં ઘાટ બાંધીને બધું સૂકું કરી નાખ્યું છે પણ એક સમય હતો કે હોળી તમને છેક સંગમ સુધી લઈ જતી હતી સુકાઈ ગયેલી સરસ્વતી હિરણ્ય અને કપિલા આ ત્રણ ત્યાં ભેગી થાય છે અને જ્યારે સંગમ થતો તો ત્યારે જે જોઈ શક્યા હશે એને ખબર હશે કે ત્રણ જુદી નદીઓના રંગ ત્યાં ભેગા થાય છે આ ત્રિવેણી સંગમ પાસે એ પોતાનો દેહ ત્યાગ કરવાનું નક્કી કરે છે ત્યાં પીપળા નીચે આડા પડે છે અને પોતાના સારથી ને કહે છે કે ચા અને અર્જુનને જણાવજે કે અંત ઘડી આવી પહોંચી છે અને અહીંથી એક આખી બેક એન્ડ ફોર્થની જર્ની શરૂ થાય છે તમામ ઘટનાઓને પાછા ફરીને જોતા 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 કૃષ્ણ ત્યાં પહોંચે છે જ્યાં હવે એક એવી વ્યક્તિની પ્રતીક્ષા છે જેને આજથી વર્ષો પહેલાં છોડી દીધી છે રાધા એ આવે છે નથી આવતી એટલી જ રાહ જોવાની છે એને કોણ કહેશે આટલે દૂર ગોકુળ કે આ તો હવે મરવા પડ્યો જા મળી લે છેલ્લી વાર મળવું હોય તો એને કહેનારું કોઈ નથી એના સુધી આ સમાચાર પણ કદાચ નહીં પહોંચે અને કૃષ્ણાએનમાં મેં એક કેરેક્ટર ઉમેર્યું છે આ નવલકથા છે પ્યોર નોવેલ અને ઇતિહાસ સાથે પુરાણો સાથે સંદર્ભો સાથે કોઈ રેફરન્સમાં જોડ્યા વગર મેં એક એવા માણસના જીવનની નવલકથા લખી છે જેના હું પ્રેમમાં છું દેટ્સ ઇટ હું દ્વારકા જવાની હોઉં તો મારા મિત્રો મારી મજાક કરે છે કે આ તારો ટાઈમ થઈ ગયો તારા બોયફ્રેન્ડ સાથે થોડો ટાઈમ સ્પેન્ડ કર્યા તો એ એ એક એવું માણસ કે જે રાધાની પ્રતીક્ષા કરે છે ને રાધા આવે છે પણ એના ઇલ્યુઝનમાં આવે છે એની તંદ્રામાં આવે છે કાબુલીવાલા અહીં મને યાદ આવે કે દીકરીને છોડીને આવે ત્યારે આટલી નાની હતી એ ફ્રોક લઈને જાય છે તો એવડું જ છે દીકરીના તો લગ્નની તૈયારી છે આપણે જે માણસને જેવો છેલ્લો જોયો હોય ને આપણા મનમાં એની એવી જ ઇમ્પ્રેશન હોય ઘણા લોકો સ્કૂલમાં ક્રશ હોય મને પણ હતા તમને પણ હશે સાયકલની ચેન ઉતરી જાય નોટો પડી જાય એ પસાર થતા હોય ત્યારે આવું બધા સાથે થયું જાય ને ઘટનાના નામે કશું બને નહીં એ આપણને જોઈએ આપણે એને જોઈએ બસ સંવાદ પણ ભાગ્યે જ થયા હોય પણ છતાં એમ લાગે કે મારો પહેલો પ્રેમ છે સમય રીતે વીસેક વર્ષ થાય એલ્યુમિનાઈ આવે આપણને પણ એમ થાય કે આવશે સરસમાં સરસ કપડાં બ્યુટી પાર્લર વાળ આ તે બધું વ્યવસ્થિત કરીને પહોંચીએ અને એને જોઈએ ત્યારે એમ થાય કે હા આની પાછળ ટાઈમ બગાડે આ વીસ વર્ષ મારી જિંદગીના હું એ માણસનો અફસોસ કરતી રહી કે મને આ ન મળ્યો એક ક્ષણે હાથ જોડીને ઈશ્વરને કહેવાનું મન થાય કે આ ન મળ્યો થેન્ક યુ સો મચ આઈ એમ સો થેન્કફુલ ટુ યુ અહીં એક મજાની વાત એ છે કે એને ખબર છે કે તમારા માટે શ્રેય શું છે અને પ્રેય શું છે તમને જે પ્રેય છે એ શ્રેય ના પણ હોય એ નહીં આપે એક બહુ સરસ લાઈન ક્રિષ્નાયનમાં છે સરસ એટલા માટે કહું છું કે કૃષ્ણાયનને મેં કોઈને અર્પણ કરી નથી હું ક્યારેય એની ક્રેડિટ લેતી નથી એણે મને એની કથા કહેવા માટે ચૂઝ કરી એ સિવાયની કોઈ કદાચ ક્રેડિટ હું લઈ શકું એમ નથી એક લાઈન મેં લખી છે કે માગવાનો અધિકાર બધાને છે પણ એને ના પાડવાનો અધિકાર છે ને એ આપણે ભૂલી જઈએ છીએ આપણો પ્રોબ્લેમ એ છે કે આપણે એની પાસે જઈને માગીએ એટલે પગ પછાડીને માગીએ કે આપી જ દેવાનું ભાઈ એમ થોડી ચાલે માગ્યું ને મેં ઘણા લોકો હોય ખબર છે ઝઘડો થાય બે જણા વચ્ચે પછી કે સોરી એ સોરી કયું એ જ ક્ષણે તમારો મૂડ બદલાઈ જવો જોઈએ બટનની જેમ સ્વિચ થાય ને આમ લાઇટ જેવી રીતે ઝગમગી ઉઠે એવી રીતે મૂડ બદલાવો જોઈએ અને જો ન બદલાય તો કે સોરી તો કયું એકવાર હા પણ એને એનો સમય આપો તમે માગ્યું છે મૂક્યું છે અરજી પહોંચી છે છે એને સમય મળશે ત્યારે અને આપવું હશે તો આપશે ને ના પાડે તો સાંભળી લેવાની યાર ચીફ મિનિસ્ટર ના પાડે તો કેવા બધા સાંભળી લે છે પણ ભગવાન ના પાડે તો આપણે સાંભળતા નથી અને મજા જુઓ કે કોઈ પણ માણસની ઓળખાણ આપે કે આ ઉદયનભાઈ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે આપ મેળે આગળ આવે છે સેલ્ફ મેડ મેન પણ જો ઉદયનભાઈનું એક કામ ન થાય ને તો તરત કે કેવી જેવી હરી ઈચ્છા હરીની શું કામ એવી ઈચ્છા હોય કે તમારું કામ ન થાય એ નવરો છે તમારા માર્ગમાં રોડા અટકાવવા એને બીજું કોઈ કામ જ નથી કે તમારું કામ બગાડવા બેસે ભગવાન પરીક્ષા કરે આવું કહેશે ઘણા પરીક્ષા કેટલા બધા લોકો એમ કે ભગવાન પરીક્ષા કરે શું કામ કરે એને નથી ખબર તમારું પોટેન્શિયલ એને નથી ખબર તમે અંદરથી બહારથી સ્વભાવથી પ્રકૃતિથી બુદ્ધિથી અહંકારથી કેવા છો એને જ ઘડ્યા છે એના જ અંશ છો એ શું કામ તમારી પરીક્ષા કરે નવરો નથી મને નરસિંહનું ભજન બહુ ગમે છે અખંડ રોજી હરીના હાથમાં વાલો મારો જુએ છે વિચારી વિચારે છે તમને આપતા પહેલા દેવા વાળો નથી દુબળો ભગવાન નથી રે ભી આપણે બધા જ એની સાથે બાર્ટરમાં બહુ માનીએ ચાર દીવા કરીશ ને બે દીવા કરીશ ને પાંચ કિલો પેંડા ચડાવીશ ને પાંચ કિલો ચોખા ચડાવીશ ને એને કંઈ નથી જોઈતું એ તો તાંદુલથી ખુશ છે અને તાંદુલ ખાય છે ને સાહેબ ખબર નથી પડતી કે એનું રિટર્ન ક્યાં આપી દે છે માગવું ના પડે એવો આપણી ભીતર વસે છે કોણ છે શું સ્વરૂપ છે પિતામ્બર પહેરે છે કે નહીં મોર મુગટ પહેરે છે કે નહીં આ બધી બહુ પછીની વાત વાત છે છે મુખ્ય એ કે એનામાં કોઈ એવી અપાર શક્તિ છે જે જે તમને તમને માપે માપે છે અને જો એ એમાં તમે બરાબર ઉતરો છો પણ માણસ એની એના માપમાં બરાબર ઉતરે છે એને પામે છે એક માપે છે અને બીજું પામે છે આ સંબંધ જો કરેક્ટલી એકબીજામાં ચક્કર ફિટ થાય તો બીજો કોઈ સવાલ રહેતો જ નથી ગીતા અઢારમાં અધ્યાયની મેં વાત કરી મોક્ષ સંન્યાસ એક સંસારી બીજા સંસારીને કહે છે ક્યાંય એવું કીધું નથી કે ભાગી છૂટો છોડી દો ત્યાગ કરો બલિદાન કરો સમર્પણ કરો આવું ક્યાંય કહ્યું નથી તમારું કામ કરો એમ કહ્યું છે આ કામ શું છે શેને કહો છો તમે કામ ઉપાડી લો આ બી કામ જ છે તો કામ હશે તો જ ફોન કરતા હશે ને સન્ડે સવારે